ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક પોલીસ અમલદારો જેમનું મુખ્ય કામ હોય છે કે અરજદારની શાંતિથી વાત સાંભળવી અને તેને ન્યાય આપવો, પરંતુ આ કેટલાક પોલીસ કર્મચારીઓને સિમ્બા અને સિંઘમ બનવાના અભરખા હોય છે અને ગમે તેને ફટકારતા હોય છે. જ્યારે મામલો કોર્ટમાં પહોંચે છે અને ત્યારબાદ આ કોર્ટ તેમને દોષિત ઠેરવે છે ત્યારે જ તેમને ખબર પડે છે અને તે સમયે તેમના આસપાસ કે તેમના પડખે કોઈ ઊભું રહેતું નથી. આવી જ ઘટના બની છે પૂર્વ આઈપીએસ કુલદીપ શર્મા સાથે. તેમણે એક વ્યક્તિને ફટકાર્યા હતા અને મામલો કોર્ટમાં 41 વર્ષ ચાલ્યો અને અંતે કોર્ટે તેમને 3 મહિનાની સજા ફટકારી છે. વિગતવાર વાત કરવી છે પૂર્વ આઈપીએસ કુલદીપ શર્માના સાથે અન્ય પોલીસ કર્મચારીને જે સજા પડી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યનો કોઈ પણ નાગરિક જ્યારે તેને કોઈ તકલીફ પડે ને પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચે છે તે સમયે આ પોલીસ કર્મચારી અને અધિકારીઓ કેટલા સંવેદનશીલ છે તેનો તેમને અહેસાસ થઈ જતો હોય છે. પોલીસ વિભાગમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓને સિમ્બા અને સિંઘમ બનવાના બહુ અભરખાને બહુ શોખ પણ હોય છે અને તે શોખ પાળવા માટે કેટલીક વાર તે નિયમોના બહાર જે એવા કામ કરતા હોય છે કે અંતે તેને તેનું પરિણામ ભોગવવું પડે છે. ગુજરાત પોલીસમાં આવા અનેક દાખલા ભૂતકાળમાં બની ચૂક્યા છે જેમાં કોર્ટે પોલીસ કર્મચારીઓને સજા ફટકારી છે. આવી જ એક ઘટના 41 વર્ષ બાદ સામે આવી છે જેમાં પૂર્વ આઈપીએસ અધિકારી કુલદીપ શર્માને કોર્ટે 3 મહિનાની સજા ફટકારી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો વર્ષ 1984માં ઇબલા શેઠ જે પોતે કચ્છના હતા તે નલિયાના એક મામલે ધારાસભ્યોનું એક ડેલિગેશનના સાથે તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્માને રજૂઆત કરવા ગયા હતા. તે સમયે આરોપીઓની ઓળખ પડતને લઈને આ કુલદીપ શર્મા અને ઇબલા શેઠ છે તેમને બોલાચાલી થઈ હતી અને આરોપ લાગ્યા હતા કે કુલદીપ શર્માએ અન્ય 3 પોલીસ કર્મચારીઓને બોલાયા, આ ઇબલા શેઠ છે તેમના સાથે અભદ્ર વર્તન કર્યું અને તેમને માર માર્યો. ત્યારબાદ આ મામલો કોર્ટમાં પહોંચે છે અને સ્થાનિક કોર્ટ, ત્યારબાદ સેશન કોર્ટ, ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો પહોંચે છે અને સુપ્રીમ કોર્ટે આદેશ જે તે સમયે આપ્યો હતો કે આ મામલો તત્કાલ છે તેનું નિરાકરણ લાવવામાં આવે. અંતે 41 વર્ષ બાદ જે પોતે ફરિયાદ ઇબલા શેઠ છે જે તો આ દુનિયામાં નથી બચ્યા, પરંતુ તેમને ન્યાય મળ્યો છે અને ભુજની આ કોર્ટે આ તત્કાલીન કુલદીપ શર્મા, ગિરીશ વસાવડા જે બંનેને 3 મહિનાની સજા ફટકારી છે. આ મામલે કુલ 4 આરોપીઓ હતા, તેમાંથી 2 આરોપીઓ ચાલુ કેસ દરમિયાન મૃત્યુ પામ્યા છે. ઇબલા શેઠને ન્યાય મળ્યો છે અને તેમના પુત્રએ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
40થી 41 વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને 40 વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે.
શું આખો બનાવ બન્યો હતો તમારા પિતા સાથે?
લગભગ અંદાજે 40થી 41 વર્ષ પહેલાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખારાશંકરભાઈ જોશી અને અબડાસા અને કચ્છ જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે એક વિકૃત માનસ ધરાવતા વ્યક્તિ, જેમને સરકારી અધિકારીને ન લાજે એ ટાઈપનું વર્તન કરી અને નિર્દોષ વ્યક્તિઓને નામ પૂછી કે તમારું નામ શું છે, એમ નામ પૂછી ઇબલા શેઠ નામ તમારું કેમ છે, શું કામ તમને ઇબલા શેઠ લોકો કહે છે, એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ ખાસ કરીને મારા પપ્પાને એક રૂમમાં ગોંધી રાખ્યો અને જે તે વખતે વગર ગુનાએ, કોઈ કારણ વગર નિર્દોષ વ્યક્તિને જે રીતે માર માર્યો એની સજા આજે એને મળી છે અને આભાર માનીએ છીએ અમે કોર્ટનું કે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે.
આ કેસમાં કોણ કોણ આરોપી છે અને કેટલા સમયની સજા એને કોર્ટે આજે?
મને જાણવા મુજબ અંદાજે બે આરોપીઓ છે. એક તો આ કુલદીપ શર્મા અને બીજો વસાવડા કરીને છે. બે એને કોર્ટે 3-3 મહિનાની સજા અને કંઈક હજાર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
કેમ કે જે તે સમયે તે આઈપીએસ હતા અને તે સત્તાના મદમાં રાસ્તા હશે, તે કારણસર આ ઇબલા શેઠને ફટકાર્યા છે. પરંતુ આજે તેમની શું સ્થિતિ થઈ તે વધારે તે જાણતા હશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.